એક ચિઠ્ઠી છે. બાપુ, અમે સત્સંગમાં અમુક જગ્યાએ જઈએ છીએ, રામાયણ અને મહાભારતને એ લોકો નીચા દેખાડવાનો પ્રયત્ન કરે છે. આ મહાન ગ્રંથોની ટીકા થતી હોય એવા સત્સંગમાં બેસવું કે કેમ? અગાઉથી બેસી ગયેલા હોઈએ તો વચ્ચેથી ઉઠી જવાય, વચ્ચેથી ઉઠી જવાય, ઉઠી જઈએ તો અવિવેક ગણાય. આ બાજુ કેટલાક એવા લોકો આવી રીતનો વિચિત્ર પ્રચાર કરે છે, તો અને જો અમે એમાં ન જઈએ તો અમને એકલા પાડી દેવાની ધમકીઓ અપાય છે. જે જગ્યાએ રામકૃષ્ણ, શિવ, દુર્ગા, હનુમાનજી, ગણેશજી આપણા સનાતન ધર્મના અવૈદિક સ્વરૂપોની વાત હોય, અથવા તો એવા સત્સંગમાં આની જો ટીકા થતી હોય તો વિનમ્રતાથી એ સભાને માથું નમાવીને કોઈને મુશ્કેલી ન પડે એમ ત્યાંથી નીકળી જવાય. ઊભા થઈને વિરોધ નહીં કરવાનો. એ એનું ઘરાનું છે, ટીકા કરવાનું એ કર્યા. જેને જે રાગ આવડતો હોય ને એ જ ગાય. દરબારી આવડતો હોય ને મુખ્ય, બીજા ઘણા રાગ, પણ ઘણાના દરબારી રાગ પ્રસિદ્ધ થઈ જાય એટલે ફરમાશી એ ફરમાઈશ પણ થાય એની દરબારી, ભૈરવી પ્રિય ભૈરવી, આ બધું એવું જ. એને ટીકા કરવી છે તો એમાં આપણે જવું અને વચ્ચેથી ઉઠાય, એના માટે સાહસ જોઈએ.
મહાદેવ.
હા, કોઈને વિક્ષેપ નહીં થવું જોઈએ. એવી રીતે આપણે નીકળી જવું કે માખણમાંથી જેમ વાળ નીકળી જાય. માખણમાં વાળ હોય અને જરાય માખણને તકલીફ ન થાય એવી રીતે વાળ નીકળે, એવી રીતે. કારણ કે એ સત્સંગ નથી, એ તમારા માટે કુસંગ છે. જ્યાં સનાતન ધર્મના દેવદેવીઓની નિંદા થતી હોય એ સત્સંગ છે જ નહીં, એ કુસંગ છે. અને કુસંગ કરવાની આપણા શાસ્ત્રો ના પાડે છે, એટલે નીકળી જવાય. હવેથી ધ્યાન રાખજો. પહેલા તો એમ આ તમારા અનુભવ થઈ ગયા એટલે એવી સભા હોય ત્યાં જવું જ નહીં, એટલે નીકળી જવાનો પ્રશ્ન જ ન ઉઠે. અને છતાંય ગયા હો અને એવી ટીકા ટિપ્પણી શરૂ થાય તો વિવેકથી પ્રણામે કરી લેવા. એ જે મહાપુરુષ હોય એને, સભાને, બધાને વંદન, અને એવી રીતે નીકળી જવું. એ તમારું નીકળવું એક બહુ મોટો મેસેજ ગણાશે અને જરાય વિવેક ભંગ નહીં થાય.
આ થઈ શકે એની ચિંતા ન, કારણ કે એટલો બધો દુષ્પ્રચાર થઈ રહ્યો છે જે આપણા સનાતન ધર્મના પહેલા નથી, બહારથી આવેલા. એટલું જ નહીં પણ આપણા દેશના જ હોય અનેક પંથના માણસો, એ ક્યાં ઓછી ટીકા કરે છે, એણે માજા મૂકી છે. આ તો બધું સારું લગાડવા માટે બધું કરવું પડે જ, બાકી અંદરથી જરાક બધું વિચિત્ર વાતાવરણ છે. મને કાલે એક ચિઠ્ઠી મળી, એમ એમ લખ્યું, બાપુ તમે દર વર્ષે આ વિસ્તારમાં આવશો તોય સુધારો ન પડે. સુધારો થાય કે ન થાય એની હું ચિંતા નથી કરતો, હું મારી ફરજ બજાવવા આવું છું, હું મારું કામ કરીશ. મને ખબર છે હવે હું સોનગઢ જઈશ ત્યાં તો કેટલા ટકા વિધર્મી થઈ ગયા છે. હવે ત્યાં મારી વ્યાસપીઠ મંડાશે તો આટલા લોકોને ગમશે નહીં, એ બધા સાંભળે છે કે આ બાબુ આવશે. પણ એથી મારું સાધુ કર્મ હું કેમ છોડી દઉં? મારું સહજમ કર્મ કૌંતેય, આવું ભગવાન કૃષ્ણએ આપણને બળ આપ્યું છે. તો આજે નાના મોટા મંદિરો બની રહ્યા છે આ વિસ્તારમાં, હનુમાનજીના કેટલા મંદિરો હું જોઈ રહ્યો છું. આ બધું બહુ સારું છે અને એ મંદિરોમાં તમે જજો પણ ખરા પાછા, એવું કરજો. ખોટો પ્રચાર બહુ થઈ રહ્યો. આપણે કોઈને તોડવું નથી, જેને જે સ્વેચ્છાએ જેને જ્યાં જવું હોય ત્યાં જાય, અને અહીંયા રહેવું હોય તો અહીંયા રહે, અને ક્યાંક બીજે જવું હોય તો ત્યાંય બધાને લઈને વયા જાય સ્વેચ્છાએ. પરંતુ જે રીતે આપણા ગ્રંથો આપણા દેવતાઓની ટીકા કરી, ખોટા ચમત્કાર, આપણે ત્યાં નથી એક વાત, વિદેશમાં હું કથા કરતો હતો, મેં તો આ બધા જ ધર્મસ્થાનોમાં કથા કરી છે દુનિયા બધા, વેટિકનમાં કથા કરી, વેટિકનમાં કથા કરી, ત્યાં રામને ગાયો છે, જેરુસલામમાં કથા કરી છે. કારણ કે મારો રામ કેવલ ભારતનો રામ નથી, ત્રિભુવનનો રામ છે.